ખેડૂતોના પ્રશ્ને ભુજમાં આજે મહિલા પરિવારની સદસ્યો આકરે પાણી રસ્તા પર ઉતરી આવી રેલી અને સભાનું આયોજન થયું. બાદમાં કલેક્ટરને આવેદન પાઠવ્યું. સમગ્ર કચ્છમાં ખેડૂતોના અણુકેલ પ્રશ્ન અંગે ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા આજે આકરા તેવર દેખાડવામાં આવ્યા હતા. ભુજના ટીન સિટી ગ્રાઉન્ડ ખાતે એક વિશાળ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જાહેર સભાની વિશેષતા એ હતી કે ખેડૂત પરિવારની મહિલા સદસ્ય પણ આ જાહેર સભામાં ખાસ ઉપસ્થિત રહી હતી. પોતાના પ્રશ્નો અંગે આકરા તેવર દેખાડવામાં આવ્યા હતા. સાથોસાથ સભા પરિપૂર્ણ થયા બાદ મહિલાઓએ રેલીની આગેવાની લીધી હતી. રેલી શહેરના રાજમાર્ગ ઉપર ફરી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા અને ત્યારબાદ જિલ્લા કલેક્ટર અમિત અરોરાને એક આવેદનપત્ર પાઠવવાનો પણ કો- કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ભારતીય કિસાન સંઘના શિવજીભાઈ ભરાડીયા, માવજીભાઈ સહિતના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં અને સમૂહમાં કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં ખાસ કરીને ભારતીય કિસાન સંઘોના સદસ્ય અને ખેડૂતોના જે પ્રશ્નો લાંબા સમયથી અણુકેલ છે તેનો તાત્કાલિક ઉકેલ લાવવા માટેની માંગણી કરવામાં આવી હતી. કલેક્ટરે શાંતિથી પ્રશ્નો સાંભળ્યા અને સરકાર કક્ષાએ મોકલી યોગ્ય કરવાની પણ ખાતરી આપવામાં આવી હતી. સૌથી વિશેષતા હતી કે આજે ભારતીય કિસાન સંઘની એક અનેરી તાકાત જોવા મળી હતી. ખાસ કરીને મહિલાઓ પણ મોટી સંખ્યામાં રેલી અને સભામાં ઉપસ્થિત જોવા મળી હતી. શિવજીભાઈ ભરાડિયાની આગેવાની હેઠળ ભારતીય કિસાન સંઘના પદાધિકારીઓ અને મહિલા આગેવાનોની ઉપસ્થિતિમાં આ આવેદનપત્ર કલેક્ટરને પાઠવવામાં આવ્યું હતું.
આજે સવારથી જ ધરણાનો કાર્યક્રમ, સભાનો કાર્યક્રમ પણ થયો. ઉગ્ર લોકોમાં જે ખરેખર અંદરની જે પીડા છે, કોઈ પીડા વગર ક્યારે આવતું નથી, આપણે સમજી શકીએ છીએ. બધાએ પોતાના ખર્ચે આટલી જનમેદની જો આવી હોય, માતૃશક્તિ પણ આવી. વિષય જે છે, અમે નવ દી પહેલા કલેક્ટર સાહેબ સામે બેઠા હતા, જ્યારે પ્રતિસાદ ન મળ્યો એટલે નીચે સુધી વિષય લઈ જવાની વાત આવી. આજે બે ત્રણ વિષય છે ને, આજ તો અગિયાર પ્રશ્નનું આવેદનપત્ર મુખ્યમંત્રીને આજે મોકલાવ્યું છે, પણ એમાં ત્રણ ચાર ઇસ્યુ છે એ જેના રોજનો ઝંઝટ કરે ને એવા પ્રશ્ન છે. એક તો જે નિયમિત પાણી છે એમાં દુધઈ સબરાજમાં મુખ્યમંત્રીશ્રીએ જાહેરાત કર્યા પછી પણ આખો વળાંક આવ્યો. બીજી એવી ને એવી બાબત ભચાઉ તાલુકામાંથી નીકળતી વાંઢિયા સબ બ્રાન્ચ કેનાલ છે, એમની જ પંચાયત પાર્લામેન્ટ સુધી એક જ સરકાર હોય અને રોડને રેલવે ક્રોસિંગ માટે જો બબે વર્ષ મંજૂરીમાં લાગતું હોય તો એક દુઃખદ ઘટના છે, એટલે તાત્કાલિક ધોરણે બંને મેટ્રો પૂર્યું થાય. ત્રીજી બાબત, વધારાના પાણીમાં આપણને અડધો એમએફ હજી વહીવટી મંજૂરી મળી છે, હાઈ કંટ્રોલ અને અબડાસા લિંક કેનાલ. ખરેખર અમારું પોતાનું પણ એવું સપનું છે કે છેવાડાના સરહદી વિસ્તારને તાત્કાલિક ધોરણે પાણી મળે, એટલે આનામાં વહીવટી મંજૂરી આપી અને તાત્કાલિક ધોરણે કામ ચાલુ થાય. ત્રીજી બાબત, અત્યારે કચ્છમાં વિકાસ થઈ રહ્યો છે. વિકાસ થાય એમાં ખેડૂતોને અને ભારતીય કિસાન સંઘને વાંધો ન હોય, પણ ખેડૂતોના ભોગે થઈ રહ્યો છે. એમાં પાઇપલાઇન નીકળે, ટાવર લાઈનો નીકળે, અને જંત્રી પ્રમાણે વળતર ચૂકવવામાં આવે છે, એટલે નોર્મલ વળતર ચૂકવવામાં આવે છે. જ્યારે શિક્ષણ માટે કે સમાજ હેતુ માટે જમીન જ્યારે એ પોતે આપે છે ત્યારે એની બજાર કિંમત નક્કી થાય છે. ખેડૂતને બે ગુઠા જોતી હોય તો બજાર કિંમત નક્કી થાય છે. એટલે આમાં અમારી સ્પષ્ટ માંગણી છે, આમ ક્લિયર માંગણી છે સરકારને કે આંધ્રપ્રદેશનો પરિપત્ર પણ રજૂ કર્યો છે. આંધ્રપ્રદેશની સરકાર કરી શકતી હોય તો ગુજરાત સરકાર શા માટે ન કરે? એટલે આંધ્રપ્રદેશનું જે સરકારનું પરિપત્ર છે એ રાજ્ય સરકાર આને લાગુ કરે, ખેડૂતોને છે ને એમને બજાર કિંમત પ્રમાણે પૈસા આપે. ખેડૂતો જમીન સંપાદનમાં ક્યાંય ના નથી પડતા. છેલ્લી વાત કરી દઉં, ગૌચરો જમીનોની અંદર મેં સાહેબને હમણાં જ કીધું કે ગાયો તો બચાવો, કચ્છમાં આવડું મોટું પશુધન છે, જ્યારે મોટા પશુપાલક છે, ગૌચરો જમીનો જો તમે છે ને કંપનીઓને આપી દેશો ને તો ગાયો ક્યાં જશે? એટલે હું માનું છું ત્યાં સુધી એમાં સ્પષ્ટ જોગવાઈ પર છે, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પર છે કે ગૌચર જમીનના પાવર છે ને ગ્રામ પંચાયતને છે. છતાંય આવી જમીનો કે ભાઈ ટાવર લાઈન નીકળે છે તો એમાં વપરા હક વપરાશી દાખલ નથી કરતો. પણ આપણે જોઈએ છીએ ચોમાસાની અંદર આ ટાવર લાઈનો નીચે કેટલાય વર્ષે બનાવ બને છે કે પશુઓ મરી જાય છે, કેટલા મોર મરી જાય છે. ખેડૂતના ખેતરમાં મોર મરી જાય તો શું એનો નિયમ છે તમે જાણો છો ને હું એ જાણું છું. એટલે વિકાસના નામે છે ને ક્યાંક ને ક્યાંક મને લાગે કે જાનહાનિનો મોટો ચોમાસે એના નીચે કરંટ પણ આવે છે. આપના માધ્યમથી તમારે જોવું હોય તો હજી આપણે, હું તો મીડિયાઓને કહું છું બધાને મિત્રોને કે ખરેખર છે ને તમે એના નીચે પંદર મિનિટ ન ઊભી શકો. આવો વિકાસની છે ને ખેડૂતોને જરૂર નથી. વિકાસ થાય એમાં વાંધો નથી, પણ વળતર ચૂકવો અને ગૌચર બચાવો એવી આજ કલેક્ટરશ્રીને સરકારને આ બાબતમાં ઘટતું કરે, ઘટતું નહીં કરે તો આવનારા દિવસોમાં આજે છે ને પિક્ચર હતું, ટ્રેલર હજી બાકી છે. હજી અમે મર્યાદામાં રહીને આજે આપણે જોયું પોલીસ પ્રોટેક્શન નહોતું છતાંય અમે છે ને ક્યાંય રાષ્ટ્રને નુકસાન કરવા નથી માંગતા, એક આજ સાબિત થયું છે. અમારો કાર્યકર્તા, અમારો ખેડૂત હંમેશા રાષ્ટ્રમાં એનો હિસ્સો છે ને રાષ્ટ્રને મજબૂત કરવા માંગે છે, એટલે અમને મજબૂર ન કરે એવી આપના માધ્યમથી હું વિનંતી કરું છું.